વ્હાઈટ પર્સમાં છે. તો ગાઈઝ, બિંદીથી વ્લોગની શરૂઆત થઈ છે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો હર હર મહાદેવ બધાને. તો આજે વ્લોગની શરૂઆત એવી થાય છે કે આજે અમે જઈ રહ્યા છીએ ગામડે ગાઈઝ, કારણ કે સાતમ આઠમ કરવા, વાર પરબ કરવા તો આપણે ગામડે મજા આવે. એટલે મેં કીધું વનિતા મારી પાછળ છે, તે મેં આ કેમેરો કર્યો.
હું બિંદી લગાવવા આવી અને તે મને આઈબ્રો કરાવીને કેવું કરી નાખ્યું.
હે તો ગાઈઝ, જો વનિતા આઈબ્રો કરાવ્યો છે તો ખૂબસૂરત લાગે છે છોકરી. આ બાજુ જતો ના ભાઈ, એટલે ખૂબસૂરત નથી લાગતા. ગાઈઝ, તો અમે ગામડે જઈએ ને તો સામાન હું વનિતા બે જ છીએ. મનીષા છે ને, મનીષાનો જોબ ચાલુ છે તો બપોર પછી રાહુલ એની રાહે રહ્યો છે. રાહુલ ને મનીષા બે બપોર પછી આવશે અને અમે બે છીએ, પણ અમારે બેનો સામાન જો એક્ટિવામાં આટલો સામાન લઈ જવાનો છે. કેમ થશે વનિતા બેન?
2 દિવસ જ રહેવાનું છે.
હે હા, 2 દિવસ રહેવા માટે આટલો સામાન છે ગાઈઝ.
2 દિવસમાં આટલો સામાન.
હવે કેમ લઈ જાવ નહીં અમે વિચાર કરીએ છીએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ગાઈઝ, રાહુલને બપોર બપોર નહીં પણ મોડા થોડા, કારણ કે અમને બધું અમે ગામડે જવાનું તો બધી મદદ કરાવે ને તો એને મોડું થઈ ગયું. આજે મંદિરે જવાનું પંખો ચાલુ નહીં કરતું.
સોડમરું લીધું મેં.
ડમરું લીધું.
મહાદેવ.
હા ભાઈ, તો તારી ચા બની ગઈ છે રાહુલ? કારણ કે રાહુલને એમ એવું છે પછી અમે છે ને જતા રહીશું તો અમે સાંજે 6 વાગે રાહુલ લઈ નીકળવાના છે એમ, રાહુલ ને મનીષા બે. તો ત્યાં સુધી રાહુલ ભૂખ્યો શું કરે એમ, કારણ કે એકટાણું મેં નથી બનાવ્યું, ઘરે આવીને જમશે એમ. તો મેં થોડું ફરાળ બનાવી દીધું છે, વેફરને એવું તળી દીધું છે, બટેટા થોડા બનાવી નાખ્યા છે ને એની ચા બી બનાવી નાખી છે ગાઈસ. તો એ છે ને ખાઈ લેશે એટલે પછી એને આખો દિવસ એને વાંધો ન આવે ને. આમને તો ભાખરી ખવડાવી દીધી છે આપણે, એટલે એમને વાંધો નહીં આવે.
હા, મસ્ત અમારે.
અને એમાં ભડભીડા પાંચમનો મેળો આજે કરે છે, તો એની બેનપણી દિવ્યા મેળામાં કહે છે કે તું મેળામાં આવી કે રસ્તામાં તારે પડે ને તો કે આવજે કે એમ. તો એટલે એ ઉતાવળ કરે છે કે હાલ જલ્દી.
હા, એ ઈ 9 વાગે પહોંચી ગઈ છે ને અત્યારે 11 વાગે ગયા.
9 વાગે નહીં, 9:30 એમ તો.
9:30 વાગે. હા, તો આપણે 12 1 વાગે.
હા, 9:30 નો ફોન આવ્યો કે હું પહોંચી ગઈ છું એમ મેળામાં. એને એટલે ઉતાવળ છે, દિવ્યા મેળામાં ગઈશ ને એટલે. રાહુલ હાલો ગાઈસ, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
ઓકે, હાલ.
તો વનિતાબેન કેમ ઊભા છો તમે અહીંયા?
વરસાદ.
સામાન ને વનિતાને એમ છે કે સામાન ત્યાંથી લઈ લઉં એમ. તો ગાઈસ, એમાં એવું છે કે અમે છે ને વરસાદ આવતો હતો ને તો થોડીક વાર ઊભા રહી ગયા છે. આગળ વરસાદ હતો ને તો આગળથી અમે પાછા આવ્યા છીએ.
જોરથી બોલ ને, નકર
હું જોરથી તાર કરતા તો જોરથી જ બોલું છું.
માર કરતા જોરથી બોલો છો. કઈ નહીં,
તો ગાઈસ, અમે ક્યારના ઘરેથી નીકળી ગયા ત્યારે આપણો Vlog શૂટ નહોતો કર્યો, અત્યારે Vlog શૂટ કર્યો છે. તો રસ્તામાં વરસાદ આવી ગયો છે તો અમે થોડીક વાર ઊભા રહ્યા છીએ. આગળ વરસાદ આવે છે, અહીં નથી થતું. તમને થયું વરસાદ તો ક્યાં આવે છે એમ, પણ આગળ વરસાદ આવે છે એવું છે.
આગળ વરસાદ આવે છે ભાઈ, છે
તો અમે હવે પહોંચવામાં છીએ. અમારું ગામ હવે અહીંથી 15 કિલોમીટર જેવું દૂર છે એમ, એટલે અમે ઘરેથી તો કલાક જેવું થયું નીકળી ગયા એને.
મારો.
તો ગાઈસ, ઘરે જઈને Vlog કન્ટિન્યુ કરીએ આપણે.
તો ગાઈઝ, આપણે જો પાછું અમારું ગામ હવે છે ને 6, 7, 8 કિલોમીટર જેવું દૂર છે, ત્યાં અમે પાછા ઊભા રહી ગયા છીએ, કારણ કે અહીંયા એક જ જગ્યા એવી છે કે અહીંયા છે ને મતલબ કે વરસાદ લાગે ને તો આવે ને તો પલળવી નહીં એમ. તો આ નાળામાં અમે ઊભા રહી ગયા છીએ અને આગળ પછી કંઈ ઊભું રહેવું છે નહીં, એટલે અમે અહીં ઊભા રહી ગયા છીએ. પણ હવે આગળ વરસાદ એમ એક ગાડી નીકળે ને તો મેં પૂછ્યું, મેં કે વરસાદ છે આગળ એમ, તો કે નથી એમ. તો વનિતાને મેં કીધું આપણે નીકળી જઈએ એમ. ડિટેલ રાખવી પડે. ઓલા ભાઈ નીકળી ગયા ગાડી લઈને, કારણ કે એમને ખબર પડી ગઈ કે વરસાદ નથી આવતો.
હા
એક ગાડી નીકળી ને તો મેં એમને પૂછી લીધું, મેં કે વરસાદ આવે છે અંકલ આગળ? મેં કીધું તા કે ના ના નથી આવતો બેટા, કે ભાઈ નીકળી જાઓ એમ. મેં કીધું વાંધો નહીં, હાલો નીકળી જઈએ એમ.
હા, તો નીકળી જા, હમણાં આવી જશે.
અને સામાન એટલો બધો છે ને આજે બે ફેરી ગાડીને રેસ્ટ નથી આપ્યું, પણ વરસાદ આવતો ને એટલે ગાડીને રેસ્ટ અપાઈ ગયો છે.
હમણાં
કા આ સારું છે, વરસાદ ક્યારેક આવતો હોય ને તો ગાઈસ અહીંયા ઊભું રહેવું, ઊભું રહી જાય એમ. આ રસ્તો કંઈક હાલો પુલ બનાવ્યો છે ઉપર, હાલો નીકળી જઈએ અહીંથી. હા
તારા કાચ પલળી જાય. એ પરીએ બમ ફેંકાડ્યો.
બહુ આવડે છે.
હા, પાડી નહીં જતી અમને. લઈ જશે, લઈ જવું.
વનિતા એમ કહે છે કે તને ખબર છે કે આપણા ઘરે કે મુખવાસદાની છે?
મુખવાસદાન
અમે ક્યાં છે? તા કે જરૂરી
મમ્મી નાનાનું વસ્તુ છે હો, આનાનું. આમ જો કેટલો ક્યુટ હે.
મમ્મી નાણાની બધી વસ્તુ છે. તો વનિતા બતાવે છે, એમ કે છે. આ ગાઈઝ હું તમને કહેવાનું ભૂલી ગઈ, અમે ગાઈઝ ક્યારના ઘરે પહોંચી ગયા છીએ. આવીને વનિતાએ ખાઈ લીધું, અમે વસ્તુ બધી લાવ્યા હતી ઠેકાણે પાડી દીધી બધી, અને થોડોક આરામ કરી લીધો, થાકી ગયા હતા ને તેમ. પછી અત્યારે Vlog આપણે ચાલુ કર્યો છે, કારણ કે વનિતા હારી હોય ને એટલે હું ભૂલી જાઉં Vlog ચાલુ કરવાનું.
હા, સાચી વાત છે. હા, મસ્ત એને મુખવાસ નાની મુખવાસ ભરવાનો.
હા વનિતા સામે ત્યાં જો ઉપર મમ્મી ગોઠવી લીધી ને ત્યાંથી કાઢી, અને મમ્મી કે તને ગમતી હોય લેતી જજે કે.
મમ્મી કે લેતી જજે એમ.
કા મમ્મી મુખવાસદાની એમ લેતા જઈએ Bhavnagar?
મસ્ત હે
હે?
મુખવાસદાની.
મુખવાસદાની Bhavnagar લેતા જઈએ, સારી છે.
લઈ જાવી બે બાર શીશી લઈ જા બે.
મમ્મી, આ તૈયાર હતું કે તમે ઘરે બનાવી મુખવાસદાની?
તો ગાઈઝ અમે આવ્યા છે, પણ અમારે ફિટિંગ કરવાનું બાકી છે, તો અમે દિવ્યાન ઘરે હજી જવાનું છે, કારણ કે ઘણી વાર લાગી ગઈ.
તૈયાર નથી, મારા માસીએ બધું લોટ તૂટી ગઈ.
અમે આવ્યા એને 2 કલાક થવા આવી, 2 નહીં પણ 1.5 કલાક થઈ ગઈ.
મમ્મીને પાસે લોટિયું ને એવું બધું હતું, આ એમના માસીએ બનાવી દીધું.
એ લોટ તૂટી ગઈ છે.
હમ
મસ્ત.
હાલો દિવ્યાન ઘરે જઈએ.
તે આમાં કોના ફોન કર્યો? નંબર કર્યો.
હા
જો પાર્ટી ફૂલ વરસાદ આવે છે. મારો નંબર ન કહો.
મને આવડે છે એક આપણો ના ના સેકન્ડ.
દિવ્યાનો નવો ફોન, દિવ્યાનો નવો ફોન દેખાડતો
દિવ્યાએ નવો ફોન લીધો જો.
જોઈ લો.
દિવ્યાબેન
નવો ફોન.
નંબર નથી દેતી
હવે દિવ્યાબેન ફોન વાળા થઈ ગયા.
કોંગ્રેચ્યુલેશન દિવ્યા.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. Number આપ પેલા મને નંબર
એમને એમના કામ માટે,
હા
આપ.
એમને એમના બિઝનેસ માટે લીધો છે ફોન.
હા, આપો લો.
એમને ઓલા સીવે ને એમાં બહુ બધાના ફોન આવે તો અશોક કાકા કંટાળી ગયા ને તે કંટાળીને ફોન લઈ દીધો નવો.
હે દિવ્યા, હા, જોઈ શકો છો વરસાદ.
સાચી વાત, એમ જ એટલે જ લઈ લીધો. વરસાદ વહી ગયો. ચશ્મા
કરે છે.
પડી જતી નહીં તો દિવ્યાન ઘરે તળાવ ભરાઈ ગયું છે.
કેવું છે હો, પણ
તો ગાય વરસાદમાં અમે અટવાઈ ગયા હતા ને તો ઘરે જવાનું મારે મોડું થઈ ગયું છે.
તળાવ ભરાઈ ગયું એની ભરાય.
મમ્મી ઘરે વાટ હોય તો જલ્દી જલ્દી જઈએ ઘરે. હા, કેવો વરસાદ આવી ગયો રાંધવાના ટાઈમે.
હા,
આજ સેટ છે ને તો મમ્મી નકરા ફોન કરી કરી કરે છે, આવો ઘરે એમ.
બહુ આવ્યો ગામડે. હા, ફરી જો રાખડી બાંધવા ગઈ છે. એ દર વર્ષે રાખડી બાંધે.
હા, એ તો હું એમ જ કહું છું, રાખડી ગાંઠ વાળી પછી પહેરે, પણ મેં કીધા ગયા વર્ષની છે ને એ કાઢી નાખી.
હું તમને આખું મંદિર દેખાડી દઉં, અમારા ગામનું મંદિર જોઈ લો. યમાય નમઃ, શ્રી વરુણાય નમઃ. આ બાજુ મંદિર.
સે ચોકર જ તેઓ.
હા, જોકરની જમાવટ.
મમ્મી ખાતા હતા ને તો વનિતા કે લો વિડીયો ઉતારો, તો મમ્મી તો ડીશ નીચે મૂકી દીધી ને હરખા થઈ ગયા.
પાક્કા મમ્મી.
આવું જ ઉતારતા
તો હેપી રાંધણ સેટ બધાને ગાઈઝ, કારણ કે આપણે રાંધણ સેટ શરૂ થઈ ગઈ છે ને પૂરી થઈ ગઈ છે, કારણ કે એ તો આપણે બધું બનાવી બનાવીને થાકી ગયા છીએ. હવે એ આપણે Bhavnagar
હું તો સુંદરી લઈ લઈને
પરી હો, પરી
બનાવી બનાવી છે,
થાકી ગઈ.
કેટલું બનાવે ફરસી પૂરી,
હે,
ફરસી પૂરી બનાવી જો ગાઈઝ, મસ્ત મજાની.
એની ફરસી પૂરી.
ચા રે તમારે બધાને પીવાય ને એટલે ફરસી પૂરી બનાવી છે. પછી મમ્મીએ ચણાનું શાક બનાવ્યું છે,
એ આપણે ન ખવાય,
ખવાય, પીવાય નહીં, ચારે ખવાય.
ચા રે ખવાય.
હમ.
પછી
ન ખવાય. ટાઢું કોને કહેવાય? ઉણા ભેગું ચા
એ ટાઢું જ છે મમ્મી, આજ બનાવ્યું, કાલ ટાઢું નહીં?
તો
એમને કાલ ન ખવાય.
કાલ કેમ ન ખવાય? ચા ન પીવાય એમ ને?
ચા હારે આ ન ખવાય ટાઢું, સમજી?
હા હા, તો હાલો.
એમ
પછી ખીર બનાવી છે, ખીર બનાવી છે, પછી ઢેબરા
હાલો તો એમ. હમ.
બાપતી નહીં આમ
ખીર ક્યાં બનાવી છે? બનાવી નાખી?
બનાવી નાખી. તો
વાહ મમ્મી વાહ.
તું અડતી ને ખાટલા આમ કાંઠું પડે ને તેથી કાંઠું
એવો નહીં ભાઈ પાડું.
પાછળ મમ્મી હવે હું મને રોટલી મેં બનાવી નાખી, મારે ગાંઠિયાનું શાક ને રોટલી ખાવું છે, કારણ કે એક ટાણું છે કે નહીં તો આ બધું પૂરીને એવું પછી આજ ખાઈશ તો કાલ નહીં મજા આવે, એટલે આજે આપણે નહીં ખાઈએ.
હમ. રાઈટ.
આજે આપણે ગાંઠિયાનું શાક ને રોટલી ખાઈશું. તમે રોટલી બનાવી નાખી છે ને ગાંઠિયાનું શાક બનાવવું છે.
એમ કહી દઉં છું બધું.
બહુ ડાય એ આમ.
ના ના, બંધ ન કરશો, મારે શાક બનાવવું છે. વાહ, પ્રવાસીઓ આવી ગયા છે. હે,
7 વાગ્યા તો નીકળ્યા.
7 વાગે નીકળ્યા.
હા, ગાડી બહાર મેકી.
ગાડી ક્યાં બહાર મૂકી? હેલ્મેટ મસ્ત લાગે હો,
હેલ્મેટ. વરસાદ હતો એટલે છાંટા
ક્યુટ લાગે, ક્યુટ.
છાંટા ન ઉડે ને એટલે.
બે ભાઈ બેન ક્યુટ લાગે હો. પહેલા તમે વરસાદ ના કે ભીના છો છે.
હતો નહીં વરસાદમાં.
આવી ગયા છે ગાઈઝ, રાહુલ અને મનીષા બી આવી ગયા છે. કેટલા વાગ્યા ખબર છે? 8 વાગી ગયા છે. 8 વાગે, 7 વાગે નીકળ્યા તો 8 વાગે પહોંચી ગયા તમે. હે, કેટલી ગાડી આવી ગઈ છે ગાઈઝ? કલાકમાં પહોંચી ગયા. અમારે 1.75 કલાક થાય પહોંચતા.
અમારે.
તો આપણે રસોઈ બધી બની ગઈ છે ગાઈઝ, તો આ લોકોને વાટે હતા આપણે, તો ખાઈ લઈએ.